જય ઠાકરભાઈ. આ જો અમારો કપાસ છે સંકેત. સંકેત કપાસ બિયારણ બહુ સારું છે. આપણે ખેડૂતોને ખોટા ઓલું નથી કહેતા કે ઓલું લ્યો ને ઓલું લ્યો ને. સંકેત કપાસ તમે જોવો, અહીંયા અહીંયા આવ્યો સંકેત એટલે એક નંબર કપાસ. જવો ઝીંડવું ભાઈ, જવો, એક નથી હો, ઘણા છે મોટા ભાઈ. ને આપણો કપાસ હજી લાલ નહોતો છો સંકેત. ઓલી બાજુ બીજું બિયારણ છે એ લાલ થઈ ગયો હતો, પણ આ સંકેતનો હજી લાલ થયો નથી. જો આ કપાસ અમે ઓણ જ બિયારણ લાવ્યા ભાઈ. સગનભાઈ શામજીભાઈ કાપડિયા ઈવડાઈએ મને કીધું હતું કે ઉનાળામાં મને કીધું હતું પોર કે ભાઈ આ તમે સંકેત કરો, અમારે પોર ચોથો 35 મણ. તો આપણી તો ગણતરી કેટલી છે? 20 મણની જ છે. 20થી 25 મણ થાય ને તોય ભયો ભયો. ભાઈ વીઘે વીઘે 25 મણ થાય ને ભાઈ તોય રેડી. એને ભલે 35 મણ છો, આપણે 25 મણ થાય ને 25 મણ તોય ભયો ભયો. અમારે 25 મણ હજી આવો કોઈ દી કપા આમાં છો નથી. આ ઓણ જ આવો છો મોટો મોટો એટલો. હજી તો શાળો બાકી છે મોટા ભાઈ, આમાં હલાહે નહીં એવું થઈ જાય. આ બિયારણ સોંપા જેખું છે ભાઈ. હવે કેટલી વીણી આવે પછી એ તો હવે શાળે ખબર પડે. જોઈ લ્યો ભાઈ અમારો કપાસ મોટા ભાઈ. સંકેત હોય સોતડા કાઢી નાખે સંકેત. અમે તો ભાઈ ઓણ જ કર્યો છે બાપા. તમને કેવો લાગ્યો અમારો કપાસ? અમે તો વખાણ કરીએ, પણ તમને કેવો લાગે એ કહેજો. અમારા ભૌતિકભાઈ હારે આવેલા છે અત્યારે, અમારા કેમેરામેન છે. જો ભાઈ આ અમારો સંકેત જોઈ લ્યો. દાવડું એટલું જ ઓલું છું, એટલું જ રૂ છે. હવે એકાદું વાર કદાચ હાથી હાલે તો હાલે. ઓલો આપણે બતાવ્યો છો સંકેત ને આ છે બે ઠેલી આપણે સોંપ્યો છો ભાઈ. આ છે શ્રીકર ભરોસા મોટા ભાઈ. આ બે ઠેલી અમે કીધું હતું શ્રીકર ભરોસા. અને ઓલા ગઢવી સાહેબ આવ્યા હતા મહુવાથી અને ફોટા પણ પાડી ગયા, પણ આ કાંઈ એવો બહુ ઓલો નથી, હવે વધ્યો છે. આ સારો જ છે કપા. ઝીંડવે બીંડવે બધું તમે જોઈ શકો છો. જુઓ ભાઈ, ઝીંડવા બતાય ભાઈ, જુઓ અહીંયા અહીંયા બતાય જોરિયા. જુઓ, આ પણ સારો છે, પણ આ હજી વધશે. હજી ડીએપી ખાતર પણ વાવ્યું છે આમાં અને વધશે હજી. પણ હવે આપણે વીડિયો સમાપ્ત કરીએ છીએ. લાઈક કરો, સબસ્ક્રાઈબર કરજો.